મારું નામ વઢેર જાનવી નરેન્દ્રભાઈ છે. અમે અહીંયા પીએમ શ્રી જવાહર નવોદય સ્કૂલમાં નીટની એક્ઝામ દેવા આવ્યા હતા. ખૂબ જ સરસ બંદોબસ્ત સાથે પરીક્ષા આપી અને જેવી તૈયારી કરી હતી એ મુજબ મસ્ત પેપર ગયું. રોજ 3-4 કલાક હોય. મસ્ત સારું એવું ગયું.
મારું નામ ગોહિલ પ્રિયાંશી છે. અહીંયા હું જવાહરલાલ નહેરુ નવોદય વિદ્યાલયમાં પરીક્ષા આપવા માટે આવી હતી. અહીંયા ચુસ્ત બંદોબસ્ત સાથે નીટની પરીક્ષા લેવાઈ અને અમને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. જે પ્રમાણે અમે તૈયારી કરી હતી એ પ્રમાણે અમારા માર્ક આવશે ને પેપર ઇઝી હતું. પેપર મીડિયમ હતું.
મારું નામ સિદ્ધાર્થ છે. હું સુરેન્દ્રનગરથી આવ્યો હતો. અહીંયા નવોદયમાં પરીક્ષા દેવા આવ્યો હતો. નીટની પરીક્ષા હતી, નોર્મલ પરીક્ષા હતી, એટલું અઘરું નહોતું. કડક બંદોબસ્ત ને સીસીટીવીની હાજરીમાં પરીક્ષા દીધી. પરીક્ષા એટલી બધી અઘરી નથી, મીડિયમ હતું, ખાલી ફિઝિક્સ થોડુંક અઘરું હતું. 11માંથી હું પરીક્ષાની તૈયારી કરું, દરરોજ 4 કલાક વાંચું છું, લખું છું અને સ્કૂલ ટ્યુશન પણ જાઉં છું. કુલ 90 પ્રશ્ન હતા, દરેક પ્રશ્ન 4 માર્કનો હતો. બાયોલોજીમાં 45 પ્રશ્ન અને ફિઝિક્સ કેમેસ્ટ્રીના 45 પ્રશ્ન. પેપર ખાલી ફિઝિક્સમાં અઘરું હતું, બાકી કેમેસ્ટ્રી અને બાયોલોજીમાં એટલું અઘરું નહોતું.